વડોદરામાં તમામ બાળકોના માતા પિતા માટે ચેતવણીરૂપ વિડીયો સામે આવ્યો છે. વડોદરાના માંજલપુરમાં સ્કૂલ વાનમાંથી બાળકો પટકાયાનો વિડીયો વાયરલ થયો છે. આ ચોંકાવનારો વિડીયો વડોદરાની તુલસીશ્યામ સોસાયટીનો છે અને આ વિડીયો અંગે વાત કરીએ તો જ્યાં સવારે બાળકોને લઈ જઈ રહેલી સ્કૂલ વાનમાં અચાનક દરવાજો ખુલી જતા બે વિદ્યાર્થીઓ રસ્તા ઉપર પટકાઈ ગઈ હતી અને બાળકીઓના રસ્તા ઉપર પટકાવાનો વિડીયો વાયરલ થતા બાદ રાજ્યમાં ફરી બાળકોની સલામતીને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. આ ઘટના બાદ સ્કૂલ વાનમાં બાળકોની સલામતી વધારે સારી રીતે સુનિશ્ચિત કરવા માંગ ઉઠી છે અને આ તમામ વચ્ચે પોલીસે તપાસ હાથ ધરી છે અને ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ ટ્રાફિક પોલીસે સોસાયટીમાં જઈને તપાસ શરૂ કરી છે. આ અંગે પોલીસ અધિકારીએ કહ્યું છે કે વિડીયો તુલસી શ્યામ સોસાયટીનો હોવાનું લાગી રહ્યું છે, જેથી કેમેરા ચેક કરવામાં આવશે. જો વાહન ચાલક ગુનેગાર જણાશે તો તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.